કોઈ કહે કાશીમાં બેઠા, કોઈ કહે કૈલાસ, સકળ વિશ્વમાં સદાશિવની ચાલે છે સરકાર. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે આપણા જીવનમાં આપણે દુઃખી હોઈએ, આપણે એમ કે સંકટમાં હોય, ત્યારે આપણા સગાવાલા, આપણા કુટુંબ પરિવારવાળા આપણો સાથ મૂકી દે ને, ત્યારે દેવોના દેવ મહાદેવ કોઈને કોઈ વ્યક્તિને એમ કહેવાય કે આપણી આંગળી પકડવા માટે મોકલી જ દે છે. આપણો એમ કે દુઃખનું નિવારણ કરવા માટે આ કોઈને કોઈ વ્યક્તિને ભગવાન મહાદેવ મોકલી દે છે. પણ ક્યારે ભગવાન મહાદેવ આવું કાર્ય કરે, ક્યારે મહાદેવ આવી લીલા કરે કે જ્યારે આપણે નિત્ય નિત્ય તેમનું સ્મરણ કરતા હોય, નિત્ય નિત્ય ભગવાન મહાદેવની શિવલિંગની પૂજા કરતા હોય. જે માનવ, જે જીવ પ્રભાતે એમ કે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ થઈ અને ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ એક જ્યોત, એક દીપ પ્રગટ કરે છે, ભગવાન મહાદેવની શિવલિંગ સમક્ષ ઓમ નમઃ શિવાયના જાપ કરે છે, થોડાક બીલીપત્ર, થોડાક પુષ્પો ભગવાન શિવજીની શિવલિંગને અર્પણ કરે છે અને એમ કહેવાય કે ભગવાન મહાદેવનું ધ્યાન ધરે છે, ત્યારે ભગવાન મહાદેવ તેની સાથે હંમેશા સંગાથે રહે છે. તેના દરેક સંકટમાં ભગવાન મહાદેવ ભક્તોની સાથે રહે છે. જો આપણા જીવનમાં કદાચ સંકટ આવી જાય, દુવિધા આવી જાય, આપણા સગા વાલા આપણો સાથ ન દેતા હોય, ત્યારે આપણે મૂંઝાવું નહીં. ઈશ્વર છે ને એમ કહેવાય કે જ્યારે એમ કે આપણી ઉપર દુઃખ આવે છે, ભક્તો પર દુઃખ આવે છે ને, ત્યારે રસ્તો પણ તે ભગવાન મહાદેવ જ બતાવે છે. કોઈને કોઈ વ્યક્તિને આપણી મદદ કરવા માટે મોકલી દે છે, કારણ કે ભગવાન મહાદેવ લીલાધારી છે, એટલે તો ભગવાન મહાદેવને લીલાધારી કીધા છે. એમ કહેવાય કે તેની લીલા કોઈ જાણી નથી શકતું, તેની લીલા થઈ જ જાય છે, ભક્તો પર થઈ જાય છે. જે નિત્ય નિત્ય એમ કે સત્કર્મ કરતો હોય, હે કોઈને દુઃખી કરવાનો ભાવ હૃદયમાં ન રાખતો હોય, આવો શિવ ભક્ત હોય ને તે ભગવાન મહાદેવને પ્રિય છે. જે કોઈ માનવ એમ કહેવાય કે સારા કર્મ કરતા કરતા શિવ ભક્તિ કરતો હોય, તે તો ભગવાન મહાદેવને એમ કહેવાય કે અંતરથી વહાલો જીવ છે. કોઈ પણ જીવ હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, હે કોઈ પણ માનવ હોય, ભગવાન મહાદેવને આવો ભક્ત ગમે છે. એટલે હંમેશા આપણે આપણું જીવન સત્કર્મોથી ભરેલું રાખવું, નિત્ય નિત્ય ધર્મથી ભરેલું રાખવું. આદિ અનાદિ અનંત તેની માયા છે. પ્રભાતે આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરતા હોય, સંધ્યાનું ટાણું થાય, ભગવાન મહાદેવનો ધૂપ આખા ઘરમાં પ્રસરાવીએ, હે આકાશ તરફ જોઈ ભગવાન મહાદેવને, શિવશક્તિને આપણે યાદ કરીએ. જય શિવશક્તિ, જય શિવશક્તિ, સદાય અમારું કલ્યાણ કરજો, સદાય અમારા કુટુંબ પરિવારનું કલ્યાણ કરજો, સદાય સર્વ જીવનું કલ્યાણ કરજો. આવો જ્યારે હૃદયમાં ભાવ હોય ને ત્યારે ભક્તો ભગવાન મહાદેવ શિવશક્તિ આપણા જીવનમાં ક્યારેય એમ કહેવાય કે દુઃખ આવવા જ નથી દેતા. અને કદાચ દુઃખ આવી પણ જાય, જો સંસારમાં આવ્યા છે તો ક્યારેક દુઃખ આવી પણ જાય છે, તો તેનું દુઃખનું નિવારણ પણ ફટાફટ આવી જાય છે. આપણે નિરંતર દુઃખમાં ને દુઃખમાં ડૂબી નથી જતા. આ સનાતન સત્ય છે. જે શિવશક્તિનું આરાધન કરતા હોય, શિવશક્તિ જગતના માતા પિતા છે.
એમ કહેવાય કે તેના ભક્તોનું નિરંતર ધ્યાન રાખતા હોય છે. એટલે શિવ ભક્તો ક્યારે મૂંઝાવું નહીં. જો તમે નિત્ય શિવલિંગની ભક્તિ કરતા હોય ત્યારે મૂંઝાવું નહીં. અને શિવ ભક્તો એક વાત બીજી પણ તમને કહું કે જે શિવ ભક્તો આ પૃથ્વી ઉપર છે, એમ કહેવાય કે આ ધરતી ઉપર છે, આ ભારત ભૂમિ ઉપર છે, તે એમ કહેવાય કે એક હિરલા સમાન છે, સુંદર સુંદર મોતી સમાન છે. તમે દરિયામાં જોતા અસંખ્ય એમ કે છીપલા હોય છે, અસંખ્ય એમ કહેવાય કે શંખલા હોય છે, પણ તેમાં મોતી તો અમુક જ હોય છે. જે મોતી એમ કહેવાય કે ઝગમગતા હોય છે તેને મોતી કહેવાય છે. શિવ ભક્તો આ સંસારમાં તો અસંખ્ય જીવડાઓ છે, અસંખ્ય માનવ છે, પણ તેમાંથી જે શિવ ભક્તો છે ને તે એમ કહેવાય કે મોતીડા સમાન છે. એટલે શિવ ભક્તો શિવ ભક્તો એમ કહેવાય કે તમારી જાતને ક્યારેય કમજોર ન સમજવા, તમે મોતી સમાન છો. કારણ કે જે માનવ, જે જીવ ભગવાન મહાદેવની આરાધના કરતો હોય તે કંઈ જેવી તેવી વ્યક્તિ ન હોય, તે જેવો તેવો જીવ ન હોય. તેના આત્મામાં, તેના હૃદયમાં હંમેશા શિવ બિરાજમાન હોય છે અને જે એના હૃદયમાં શિવ બિરાજમાન હોય ને તે અનમોલ મોતી સમાન જ હોય છે. સુંદર એક આ નાની એવી વાત હતી જે ખૂબ સમજવા જેવી હતી, જે શિવમય ધર્મમય હતી. સુંદર આ વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. આજે બસ આટલો જ, હું મારી વાણીને વિરામ આપું છું, કારણ કે ભગવાન મહાદેવની વાત કરવા બેસીએ તો એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે, ટૂંકા પડે અને ટૂંકા પડે જ, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. બધા ભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.